અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાની જેવી મોદી હાઈસ્કૂલ ખાતે ધોરણ 11 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે તત્વજ્ઞાન વિષયના શિક્ષકની અછત લાંબા સમયથી યથાવત રહેતા વિદ્યાર્થીઓના અભ્યાસ અને ભવિષ્ય પર ગંભીર અસર પડી રહી છે. આ વિષયનો અભ્યાસક્રમ અત્યાર સુધી યોગ્ય રીતે ચલાવવામાં આવ્યો નથી અને આવતા દિવસોમાં બોર્ડની પરીક્ષાઓ અતિ નજીક હોવાથી વિદ્યાર્થીઓમાં ભારે ચિંતા સર્જાઈ છે. આ અંગે આજે NSUI અમરેલી જિલ્લા પ્રમુખ સાહિલ શેખે શાળા પ્રિન્સિપાલને રૂબરૂ મળી પરિસ્થિતિ અંગે વિસ્તૃત રજૂઆત કરી હતી. તેમજ શાળાના ટ્રસ્ટી તથા જિલ્લા શિક્ષણ અધિકારી અમરેલીને ટેલિફોનિક રીતે માહિતગાર કરીને તાત્કાલિક તત્વજ્ઞાન વિષયના શિક્ષકની ફાળવણી કરવાની માંગ કરવામાં આવી હતી. NSUI અમરેલી જિલ્લા પ્રમુખ સાહિલ શેખ દ્વારા જિલ્લા શિક્ષણ તંત્રની તાત્કાલિક પગલાં લેવા માટે વિનંતી કરી છે અને માંગ કરી છે. તેમ છતાં જો આ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી બોર્ડની પરીક્ષામાં તત્વજ્ઞાનની પરીક્ષા વિદ્યાર્થીઓ બહિષ્કાર કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. સમીર ખોખર સાથે bureau report, Today Gujarati News.